હર હર મહાદેવ. આ ગામનું અહીંયા જૂના પહેલાંના વર્ષો વર્ષોની વાત છે. આ તો રત્ન રતનસિંહ કરીને રાજા હતા અહીંયા. ત્યાર પછી આ રત્નેશ્વર મહાદેવ મંદિરનું નામ પડ્યું. ત્યાર પછી અહીંયા એક પાંચ પાંચ મંદિર ટોટલ આવેલા છે. રત્નેશ્વર, મરડેશ્વર, ગળતેશ્વર, બાવકા અને કેસર. પાંચ મંદિરો એક જ દિવસના અને એક જ નાઇટના બનેલા છે અને પંદરસો વર્ષ જૂના મંદિરો છે. અને લોકો કે લોકો દૂર દૂરથી દર્શન કરવા માટે, ભાઈ ભક્તો, લોકોની શ્રદ્ધા પૂરા દર સોમવારે અને આડા હરેક દિવસે દર્શન કરવા માટે છે અહીંયા. લો અમારે અહીંયા એવું છે કે દર સોમવારના દિવસે પ્રભુનો શૃંગાર ફૂલવાડી કરીને દર સોમવારે યજ્ઞ પૂજા કરીને શાંતિ સાંજના સમયે આરતી પૂજા કરીને અને લોકો લાભ લઈ શકે છે. અમાસના દિવસે એવું છે કે દર અમાસના દિવસે લોકોને કંઈક ને કંઈક પૂજા વગેરે કરીને લોકો એ આખા દિવસથી લઈને સવારના રાતના રાતના સમયે બી પૂજા યજ્ઞ કરીને અને લોકોને પ્રસાદ રૂપે ભેટ આપીને અને આરતી પૂજા યજ્ઞ પૂજા કરીને લોકોને લાભ લઈ શકે છે.
जटाभुजङ्गपिङ्गळस्फुरत्फणामणिप्रभा कदम्बकुङ्कुमद्रवप्रलिप्तदिग्वधूमुखे मदान्तसिन्दुरस्फुरत्पगुत्तरीयमेदुरे मनोविनोदमद्भुतं बिभर्तु भूतभर्तरी। ॐ नमः शिवाय। सदाशिवं भजाम्यहं, सदाशिवं भजाम्यहम्। ॐ नमः शिवाय।